ગરીબોની કસ્તુરીએ સૌરાષ્ટ્રના ખેડૂતોને રડાવ્યા. મહામહેનતે પકવેલી ડુંગળી 3 રૂપિયા વેચાય છે. જુઓ રિપોર્ટ. ડુંગળી 3 રૂપિયા વેચાતા આક્રોશ વ્યક્ત કરાતા ખેડૂતોએ કહ્યું હતું કે અહીંયા ડુંગળીને લઈ આવ્યા બાદ તેમના ભાડાના પૈસા પણ નથી નીકળતા હોવાની એ પરિસ્થિતિમાં ખેડૂતો આત્મહત્યા ન કરે તો શું કરે, તો બીજું શું કરે? ગરીબોની કસ્તુરી ગણાતી ડુંગળીની ખેડૂતોને વધુ ગરીબ કરી રહી છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીના નીચા ભાવ મળી રહ્યા છે. તે ભાવ સાંભળીને કોઈને પણ થાય કે આટલા રૂપિયામાં તો બાળકની ચોકલેટ કે બિસ્કિટ પણ ન આવે તેવા ભાવમાં ખેડૂતો પોતાના મહેનતથી પકાવેલા મહામૂલો પાક વેચી રહ્યા છે. રાજકોટનું જૂનું માર્કેટિંગ યાર્ડ હાલ ખેડૂતોને ડુંગળીનો પાક વેચવા માટે આવી રહ્યા છે. જોકે હાલ રાજકોટના જૂના માર્કેટિંગ યાર્ડમાં પ્રતિમણ ડુંગળી પર 50થી 300 રૂપિયા સુધી મળી રહ્યા છે. એટલે કે 3 રૂપિયાથી લઈને 15 રૂપિયા સુધી પ્રતિ કિલો ખેડૂતોની ડુંગળી યાર્ડમાં વેચાઈ રહી છે. મોટાભાગના ખેડૂતોની ડુંગળીના ભાવ 50 કે 60 રૂપિયાની આસપાસ આવતા હોય છે, જે પ્રતિ કિલોના ભાવે 3થી 4 રૂપિયા માંડ થાય છે.
ભાવ આમ ગણીએ તો 50 રૂપિયાથી માંડીને 300 રૂપિયા સુધી વેચાય છે અને જે નાસિકથી માલ આવે છે એ બધો 300 રૂપિયાથી માંડીને 400 રૂપિયા સુધી વેચાય છે.
આપણી લોકલ ડુંગળી છે એની આવક કેવી છે ને એના ભાવ શું છે?
આપણી લોકલ ડુંગળી 2થી 3 દિવસે એકવાર ઉતરાય આપી છે. 7,000થી 8,000 દાગીનાની આવક છે. સામે જે જૂનો પડતર માલ છે એના હિસાબે બહુ નબળો માલ આવે છે. સારા માલના 250 રૂપિયાથી 300 રૂપિયા થાય છે. નબળો માલ બધો 50 રૂપિયાથી 150 રૂપિયા સુધી માર્કેટિંગ યાર્ડ રાજકોટમાં વેચાઈ રહ્યો છે.
ખેડૂતોને મળતા આટલા ભાવને કારણે તેઓ ઘણા જ વ્યથિત છે. તેમના પોતાનો આક્રોશ ન્યૂઝ 18 ગુજરાતીને સંભળાવવામાં કહ્યું કે આટલા ઓછા ભાવમાં તો બાળકનું બિસ્કિટ પણ નથી આવતું, એટલા ઓછા ભાવમાં અમે અમારો મહામૂલ પાક વેચી રહ્યા છીએ. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં જિલ્લા ઉપરાંત આસપાસના જિલ્લામાં ગ્રામ્ય વિસ્તારોમાંથી પણ ખેડૂતો પોતાની ડુંગળીનો પાક વેચવા માટે આવતા હોય છે. દૂર દૂરથી વહેલી સવારે ઉઠીને પોતાના ડુંગળીનો પાકને લઈ માર્કેટિંગ યાર્ડ સુધી પહોંચતા ખેડૂતોને હરાજીમાં જ્યારે નજીવો ભાવ મળે છે ત્યારે તેમને ગુસ્સા થાય, સાથે પોતાની જ પર લાચારી આવતી હોય છે, વેદના પણ થતી હોય છે. જે ખેત પાક માટે તેઓને રાત ન રાત જોઈ હોય ન દિવસ જોયા હોય તે જ પાકને નજીવી કિંમતે વેચી દેવો પડતો હોય છે, ત્યારે તેમને ભારે દુઃખ થતું હોય છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.